બોટાદ જિલ્લામાં ટ્રાફિક પોલીસ અને નેત્રમ શાખાએ વાહન ચાલકોના પેન્ડિંગ ઇ ચલણ વસૂલવા માટે વિશેષ કામગીરી હાથ ધરી છે ઘણીવાર લોક અદાલત અને પોલીસ દ્વારા ઈ ચલણ વસૂલવાનો પ્રયાસ કરવામાં આવ્યા છતાં કેટલાક પેન્ડિંગ કિસ્સાઓ હજુ બાકી રહેતા હતા જે સરકારે વસૂલવાના નાણાંની ઉઘરાણીમાં વિલંબ કરી રહ્યા હતા આ સ્થિતિને દૂર કરવા માટે નેત્રમ શાખા અને ટ્રાફિક પોલીસ દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવી આ ઝુંબેશ આધુનિક ટેકનોલોજી અને ઉપકરણોની મદદથી પેન્ડિંગ ઈ ચલણ ધરાવતા વાહન ચાલકોમાં ડેટા ચકાસવામાં આવ્યા ચલણ બનાવવા માટે પ્રેરિત કરવામાં આવી રહ્યા છે આ ઝુંબેશનો મુખ્ય હતું કે સમય મર્યાદામાં સરકારી નાણાંની વસૂલાત થાય અને વાહન ચાલકો નિયમોનું પાલન કરવા પ્રેરિત થાય સિટી ટ્રાફિક આજરોજ યત્રમ દ્વારા બોટાદ જિલ્લાના વાહન ચાલકોને ઇસ્યુ કરવામાં આવેલ ઈ મેમાં ઘણા સમયથી પેન્ડિંગ હોય અને નામદાર કોર્ટ દ્વારા અવારનવાર લોક અદાલત અને પોલીસ દ્વારા બજવણી કરવા છતાં પેન્ડિંગ રહેતા હોય અને સરકારી નાણાં વસૂલવાના બાકી રહેતા હોય જેથી એ સત્વરે નિકાલ થાય સરકારશ્રીના નાણાંનો સમયસર મર્યાદામાં રિકવરી કરવા માટે આજરોજ નેત્રમ શાખા બોટાદ પીએસઆઈ શ્રી ડાબી સાહેબ એમના એન્જિનિયરો ટેકનિકલ સ્ટાફ અને મારા બોટાદ સિટી ટ્રાફિક પોલીસના કર્મચારીઓ દ્વારા વાહન ચાલકોને ચેકિંગ કરી અને જે વાહન ચાલકના ઈ મેમા પેન્ડિંગ છે તેને આધુ આધુનિક ઉપકરણો પોલીસ ચોકીમાં ગોઠવી એના દ્વારા વસુલાત કરવાનું આયોજન કરવામાં આવેલ છે અને આજે જ પ્રથમ પ્રયાસ કરતાં સારો એવો રિસ્પોન્સ મળેલ છે અને એ અમે ઉતરોતર આવા અલગ અલગ દિવસોમાં ડ્રાઈવ રાખવી અને નેત્રમના ઈ ચલણ મેમાનો સમયાંતરે અને સમય મર્યાદામાં નિકાલ થાય એવા પ્રયત્નો કરવાનો અમારો પ્રયાસ જારી રાખશે ભૂતાભાઈ શેખલિયા દિવ્યાંગ ન્યૂઝ બોટાદ